નજર કરીએ તો ઉત્તરાખંડમાં ગુજરાતી યાત્રિકો ફસાયા છે. વાદળ ફાટવાની ઘટના બાદ અમુક ગુજરાતી યાત્રિકો ફસાયાની વિગતો સામે આવી છે. એમાં પાટણના હારીજના એક જ પરિવારના બાર સભ્યો ઉત્તરાખંડમાં હાલ ફસાયેલા છે. તમામ સભ્યોનો સંપર્ક ન થતા તેમના સ્વજનો પણ ચિંતામાં છે. રાવળ સમાજના બાર સભ્યો ચારધામની યાત્રાએ ગયા હતા. મહેસાણાથી ચારધામ યાત્રાએ જવા માટે પહેલી ઓગસ્ટના રોજ તેઓ નીકળ્યા હતા. ફસાયેલા યાત્રિકોના નામ આપને જણાવી રહ્યા છે. રાવળ કનુભાઈ કેશાભાઈ, રાવળ નર્મદાબેન કનુભાઈ, રાવળ રમેશભાઈ જીવણભાઈ, રાવળ લીલાબેન રમેશભાઈ, ઠાકોર દિનેશજી ગુવાજી, ઠાકોર નાગજીજી રૂપાજી, રાવળ સુરેશભાઈ ભબાભાઈ, રાવળ ગીતાબેન સુરેશભાઈ, રાવળ કનુભાઈ સોમાભાઈ, રાવળ મંજુલાબેન કનુભાઈ, રાવળ કમલેશભાઈ ગાંડાભાઈ, રાવળ કૃષ્ણાબેન કમલેશભાઈ. તો આ એ યાત્રિકોના નામ છે કે જે ફસાયા છે ઉત્તરાખંડમાં. ત્યારે ઉત્તરાખંડમાં સ્થાનિક તંત્ર સાથે સંપર્ક સાધવાનો પ્રયાસ પણ ચાલી રહ્યા છે, પરંતુ તેમના સ્વજનો એ ચિંતામાં છે, કેમ કે પહેલી ઓગસ્ટના રોજ નીકળ્યા હતા ચારધામની યાત્રાએ જવા માટે અને ઉત્તરાખંડમાં બે ત્રણ દિવસથી જે પ્રકારે ભીષણ પૂરની સ્થિતિ અને જે પ્રકારે વાદળ ફાટવાને કારણે એક આખી પરિસ્થિતિ જે સર્જાઈ છે, તબાહીનો સર્વત્ર મેઘરાજાનું એક તાંડવ જોવા મળી રહ્યું છે ઉત્તરાખંડની અંદર અને એ ઉત્તરાખંડની આસપાસ ઉત્તરકાશીમાં જ વાદળ ફાટવાની ઘટના બની છે. એટલા માટે આજે યાત્રિકો કે જે યાત્રિકો કે જે ગયા હતા ચારધામ યાત્રાએ તે કેવા પ્રકારની સ્થિતિમાં હશે હાલ, તે સવાલને લઈને પરિવારજનો હાલ ચિંતામાં છે. આપણી સાથે ચાણસ્માના ધારાસભ્ય દિનેશજી ઠાકોર જોડાયા છે. દિનેશભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. દસ થી બાર જેટલા ગુજરાતીઓ ઉત્તરાખંડની આ હોનારતમાં અત્યારે હાલ ફસાયેલા છે, આપના દ્વારા શું પ્રયાસો છે?
મારા એક મિત્રના એમની જોડે વાત થઈ હમણાં જ લગભગ કલાક બે કલાક પહેલા. તો એ જે જે હારીજ શહેરમાંથી જે લોકો ગયેલા છે એમાં પૈકી કોઈ વ્યક્તિ જોડે એમના વાત થઈ, કન્ફર્મ કર્યું કે ભાઈ અમે બધા ક્ષેમ કુશળ છીએ, એમ કેમ છીએ, અમને કોઈ તકલીફ નથી, એવી વાત એમની જોડે થઈ. મારા હજુ ડાયરેક્ટ વાત થઈ નથી. બીજી વાત, ચાણસ્મા તાલુકાનું વડાવલી ગામ જે છે ત્યાંથી ત્રેવીસ એક લોકો આ યાત્રામાં ગયેલા છે ઉત્તરાખંડની અંદર, તો એ લોકોનો છેલ્લા બે દિવસથી સંપર્ક થઈ શક્યો નથી.
બિલકુલ દિનેશભાઈ, અને સતત આપ આપના દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, પરંતુ ત્યાં હાલ જે પ્રકારના તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે ત્યાંના સ્થાનિક તંત્ર જે છે એમની સાથે કેવા પ્રકારનું સંકલન છે?
મેં અહીંયા આપણા જિલ્લા કલેક્ટરશ્રીને હમણાં અડધો કલાક પહેલા વાત કરી તો ભાઈ આ રીતે વડાવલીમાંથી બધા ગયેલા છે, ત્યાંના આગેવાનો બધા સતત ફોન મારા ઉપર આવ્યા કરે છે, એટલે તમે તાત્કાલિક જે પણ અહીંયાથી જે આપના લેવલથી જે થાય સરકારમાં કહેવાનું થાય અને ત્યાંની સરકારમાં અહીંની સરકાર મારફતે ત્યાંની સરકારને કહેવાનું થાય, એમાં તમે જરા એગ્રેસિવ લઈ અને આમાં જેટલું પણ થાય એટલું વહેલી તકે લોકોના કોન્ટેક્ટ થાય અથવા તો એમનું શું અત્યારે એ આ બાબતે શું અપડેટ છે અથવા એ લોકોનું ક્યાં છે શું છે થોડી માહિતી મેળવવામાં ઝડપથી આ કાર્યવાહી થાય એવી મેં એમને વિનંતી કરી છે.
બિલકુલ, અને દિનેશભાઈ, જે પરિવારજનો છે શું આપે એમનો સંપર્ક કર્યો જે હાલ ત્યાં તેમની આપ મુલાકાતે ગયા, તેમનું શું કહેવું છે?
મને મને ત્રણ ચાર લોકોના મોબાઈલ મોકલ્યા છે, એ લોકો હું બધાના સતત કોન્ટેક્ટ કરી રહ્યો છું, પણ બધાના મોબાઈલ સ્વિચ ઓફ આવી રહ્યા છે.
બિલકુલ, અને તેમના સ્વજનોને આપ શું કહેવા માંગશો, કેમ કે ખૂબ જ ચિંતામાં છે?
હું હા, એમને એવું કહેવા માંગુ છું કે ભાઈ, પ્રયત્ન પૂરેપૂરા ચાલી રહ્યા છે. મારા લેવલ પણ જેટલું થાય એટલું કરી રહ્યો છું અને જેવો કોન્ટેક્ટ થશે, જેવું મને કોઈ વાત થશે, હું તમને તરત જાણ કરીશ. પણ અત્યારે જે કંઈ છે ધીરજ રાખો અને ભગવાનને પ્રાર્થના કરો.
બિલકુલ, આભાર દિનેશભાઈ જોડાવા બદલ.
Thank you.
તો જે પ્રકારે ઉત્તરાખંડમાં વાદળ ફાટવાથી અનેક યાત્રિકો ફસાયા છે, એમાં ગુજરાતી યાત્રિકો કે જે પહેલી ઓગસ્ટથી ચારધામની યાત્રાએ ગયા હતા, પાટણના આ ગુજરાતી યાત્રિકો અંદાજે દસથી બાર જેટલા લોકો ત્યાં ફસાયા છે અને પુરુષો અને મહિલાઓ સહિત લોકો ત્યાં ફસાયા છે, પરંતુ સ્થાનિક તંત્ર સાથે સંકલન કરવાનો પ્રયાસ કરી રહ્યા છે અને જે પ્રકારે ધારાસભ્યએ જણાવ્યું તેમ સતત તેમની સાથે સંપર્ક કેળવવાનો પ્રયાસ પણ ચાલુ છે. પરિવારજનોને પણ સાંત્વના એક પ્રકારે પાઠવી રહ્યા છે અને જે ચિંતામાં છે તેમના સ્વજનો અને તેમને પણ ધીરજ રાખવાનું કહેવામાં આવ્યું. ત્યારે હાલ સતત તપાસ ચાલુ છે અને ત્યાં લોકો ક્ષેમ કુશળ હાલતમાં હોય તે બાબતે વિગતો મેળવવામાં આવી રહી છે.
મારા મમ્મી પપ્પા અને લોકો ચારધામની યાત્રાએ ગયેલ છે અને કાલ બપોરથી એમનો કોઈ સંપર્ક થતો નથી. મારું કુટુંબ પરિવાર આખું બધા ત્યાં જ છે, બરાબર.
કેટલા લોકો ગયેલા છે?
વીસથી એકવીસ લોકો ગયેલ છે.
લાસ્ટ કોન્ટેક ક્યારે થયેલો?
પણ ગઈકાલ બપોરે એક વાગ્યા પછી.
તો વાદળ ફાટવાની ઘટના બાદ ગુજરાતી યાત્રિકો ફસાયાની આ વિગતો સામે આવી અને હારીજના એક જ પરિવારના બાર સભ્યો એ ફસાયા છે. ત્યારે પહેલા તો આ તમામ સભ્યોનો સંપર્ક ન થતા સ્વજનો, પરિવારજનો એ ખૂબ જ ચિંતામાં આવી ગયા હતા. રાવળ સમાજના બાર સભ્યો છે કે જે પહેલી ઓગસ્ટના રોજ ચારધામની યાત્રાએ જવા માટે નીકળ્યા હતા. મહેસાણાથી તેઓ નીકળ્યા હતા ચારધામ યાત્રાએ અને ત્યારબાદ ત્યાં ઉત્તરાખંડ ખાતે ત્યાં કેવા પ્રકારની હાલતમાં છે, અત્યારે શું સ્થિતિમાં છે, કેમ કે સર્વત્ર એક તબાહીનું તાંડવ ત્યાં જોવા મળી રહ્યું છે અને જે તેના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. જે પ્રકારે વાદળ ફાટ્યા બાદ ગામોના ગામો જે છે તે તણાઈ રહ્યા છે, લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે અને આ પ્રકારના વીડિયો જ્યારે સામે આવતા હોય ત્યારે સ્વાભાવિક છે કે પરિવારજનો પણ ચિંતામાં હોય. વધુ વિગતો મેળવશું સંવાદદાતા ભાવેશ પાસેથી. ભાવેશ, બાર લોકો જે છે, બાર ગુજરાતી યાત્રિકો ફસાયાની વિગતો છે, ત્યારે હાલ શું વિગતો આપણને મળી રહી છે?
જી, ચોક્કસથી મયુરિકા, જણાવી દઉં કે જે પાટણ તાલુકાનું જે હારીજ ગામ છે, હારીજમાંથી લગભગ પહેલી તારીખના પહેલી તારીખના દિવસે રાવળ સમાજના બાર વ્યક્તિઓ મહેસાણાથી ટ્રેન મારફતે જે તે કહી શકાય કે ચારધામની યાત્રા માટે નીકળ્યા હતા અને લગભગ પાંચ તારીખ બપોર સુધી પરિવારના સંપર્કમાં રહ્યા હતા અને ત્યારબાદ સંપર્ક તૂટ્યો છે, જેને લઈને પરિવારજનો પણ હાલ પણ ચિંતિત બન્યો છે અને પરિવારના સભ્યોની ભાર મેળવવા માટે તેઓએ વહીવટી તંત્રને પણ જાણ કરી છે. તો બીજી તરફ જે રીતે કહી શકાય કે ગત મોડી રાત્રે પરિવારના દીકરા ઉપર જે જે ત્યાંના જે જે ડ્રાઈવર છે તેના ઉપર ટેલિફોનિક વાતચીત થઈ, તેના જણાવ્યા અનુસાર લગભગ તેઓ ગંગોત્રીના ગંગોત્રીમાં ઉપર છે અને પાટણ સહિત લગભગ ચારસો થી વધુ યાત્રિકો ત્યાં સુરક્ષિત જગ્યાએ હોવાનું જે ડ્રાઈવરે જણાવ્યું છે. પરંતુ ત્યાંથી કોઈ પણ વ્યક્તિનો પરિવાર સાથે ટેલિફોનિક સીધો સંપર્ક થયો નથી, તેથી પણ હજી પણ પરિવારજનો ચિંતિત બન્યા છે અને પરિવારજનો જો સાથે વાત ન થતા હાલ તો તેઓ ચિંતામાં મુકાયા છે. જી,
બિલકુલ, અને ત્યાંનું જે તંત્ર છે તેની તેની સાથે સંપર્ક સાધવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. શું ત્યાં કોઈ સારો પ્રતિસાદ મળી રહ્યો છે?
ત્યાંથી તો માત્ર માત્ર એવા સમાજમાં કે હવે હેલિકોપ્ટરની સેવાઓ શરૂ થઈ છે, પરંતુ તબક્કાવાર જે રીતે કહી શકાય કે એ લોકોને હવે સ્ટેપ બાય સ્ટેપ રીતે મોકલવામાં આવશે, પરંતુ જ્યાં સુધી પરિવારના કોઈ પણ સભ્યનો ટેલિફોનિક સીધી વાતચીત ન થાય ત્યાં સુધી આ પરિવાર ચિંતિત બન્યો છે. જી
બિલકુલ ભાવેશ, અને જે પ્રકારે આખી આ ઘટના જે સામે આવી રહી છે, પરિવારજનો ખૂબ જ આઘાતમાં હશે અને ચિંતામાં પણ હશે, કેમ કે સંપર્ક નથી લાગી રહ્યો અને ત્યાં વાદળ ફાટવાની જે ઘટના ખૂબ જ ગંભીર છે અને તેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. હવે આસપાસના કેટલા એવા લોકો છે કે જે આ રીતે ચારધામની યાત્રાએ ત્યાં ગયા હતા અને આ લોકોનો સંપર્ક તો કપાયો છે, પરંતુ સાથે જ કેમ કે ધારાસભ્યએ પણ જણાવ્યું કે અન્ય ગામડાના જે લોકો છે, ત્રેવીસ જેટલા લોકો પણ ગયા હતા અને તેમની સાથે પણ આ જ પ્રકારે ત્યાં ફસાયા હોવાની ક્યાંક વિગતો મળી રહી છે.
જી, ચોક્કસ જે જણાવી દઉં કે હારીજ ઉપરાંત જે રીતે કહી શકાય ચાણસ્મા અને વડાવલી ગામમાંથી પણ ગયા છે. લગભગ પાટણ જિલ્લામાં ચોવીસ જેટલા યાત્રિકો અમરનાથ યાત્રાએ ગયા છે અને તેઓ હાલ ત્યાં ગંગોત્રીમાં ફસાયા છે. જી.
બિલકુલ, આભાર ભાવેશ સમગ્ર માહિતી બદલ.